Good morning guys. તો ગાઈસ, વાગવામાં આવ્યા છે 6:30 થઈ ગયા છે અને હા, કરું ચાલુ મમ્મી.
શું ભર્યા વગર રહેવા દે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. તમારે અહીંયા પાણી ભરવું પડે, પાણી નહીં આવે
તો ગાઈસ, પાણી છે ને પાઇપમાંથી નીકળી ગયું છે, હવે ચડતું નહીં, મોટરમાં ઉપર ચડતું નહીં,
તો ઘડી પાણી ટાઈમે થઈ જાય, જતું રહે ને. લુગડા કેટલા ઢગલો પડ્યા તો પછી પીવાનું ઘરે આવતું હોય તો.
જતું રહેશે તો શું કરશું? એક તો આ ઉપાધિ.
એટલે હું ઊભી પી લીડજી તો ઊભી પી અમરે હું પાઇપ પકડી.
ધીરે. ફાઇનલી પાણી ચડી ગયું છે અને પાણી સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંયા છે ને બહુ પાણીની પ્રોબ્લેમ થાય છે અમારે.
ચાલ પીવાની તો ભરી.
હા, હવે પાણી વાણી ભરી લઈએ, પછી ચા પાણી કરી લઈએ. છે ને મસ્ત પૌવા બનાવી દીધા છે અને ચા પીવા બેસી જઈએ હું અને મમ્મી.
આ બધું પલાળી બધું એમ ધોઈને આવી ડબ્બા નીચે ચણાનો મગ હો, ચણાનો મગ એમ ધોઈને આવી પેલા ડબ્બા.
ભાઈ નાવા ગયો છે, 7:30 થઈ ગયા છે. શું મમ્મી? હા.
તો બીજા કોણે ધોજી હો.
હું આવી છું બારે. ભાઈએ કંઈક પાર્સલ મંગાવ્યું હતું, હવે ખબર નહીં શું આવ્યું છે, તો એ લેવા જવા માટે જઉં છું. તો લઈ લીધું છે, પણ ખબર નથી કે શું છે આમાં. હવે ઘરે જઈને ચેક કરીએ પછી ખબર પડે. તો ગાઈસ, ઘરે આવી ગઈ, ખબર નહીં શું હોય. મને કે ઘરે જઈને ચેક કરજે, ઘરે જઈને ખોલ. હવે જોઈએ શું નીકળે છે. હાય રામ,
આ
સ્ટેન્ડ મંગાવ્યું છે,
શીખ લે ને નિશા,
દેખાય તો એવું છે સ્ટેન્ડ જેવું. હા,
શું હે અંદર?
ખબર નહીં, હવે ખોલું તો ખબર પડે ને.
ખોલે તો ખબર પડે. એમ તોડ, હાઈ જ ખોલાય કંઈક તો છે.
વળી હું એને
પેલા ખોલ તો ખરી, પછી બધું
ધીરે ને
જોવાનું ચાલુ કરે પેલા.
છે ને ભાઈએ ગેસનું સ્ટેન્ડ મંગાવી હતું, નીચે મૂકવાનું આવે ને એના આની ઉપર બોટલ મૂકવાની આવે, એ સ્ટેન્ડ મંગાવ્યું. મેં વળી કીધું શું આવ્યું. જમવાનું છે ને રેડી થઈ ગયું છે. હવે હું અને મમ્મી જમવા બેસી જઈએ. 12:30 થવા થઈ ગયા છે. હા, હું બધું લઈને જ આવી હું.
જમવા બમવાનું પત્યું ને મમ્મીએ વાસણ ધોયા, મેં કચરા પોતા કર્યા અને તો એલા કઢાઈ તો ભરાઈ જ દઈ.
ઘડિયાળ બાર કાઢી આરી.
આ રે અહીંયા પડી છે.
કેટલા વાગ્યા? 2 વાગ્યા છે. એમાં પોણી પડ્યું છે એના પર, એના પર પોણી પડ્યું.
ઊંધી ના ચા પડી છે, પાણી નથી.
શેનું પડે? ટપકું પડ્યું, આ પડી ગયું.
2 વાગે લુખવાની હે હજુ.
મેલ દે.
2 વાગી ગયા છે. પપ્પા ગયા છે ગામડે દાદીને લેવા.
3 વાગ્યા.
2 વાગ્યા, 3 નથી વાગ્યા. જમવા બમવાનું પત્યું ને મમ્મીએ વાસણ ધોયા, મેં કચરા પોતા કર્યા અને તો એલા કઢાઈ તો ભરાઈ જ દઈ.
ઘડિયાળ બાર કાઢી આરી.
આ રે અહીંયા પડી છે.
કેટલા વાગ્યા? 2 વાગ્યા છે. એમાં પોણી પડ્યું છે એના પર, એના પર પોણી પડ્યું.
ઊંધી ના ચા પડી છે, પાણી નથી.
શેનું પડે? ટપકું પડ્યું, આ પડી ગયું.
2 વાગે લુખવાની હે હજુ.
મેલ દે.
2 વાગી ગયા છે. પપ્પા ગયા છે ગામડે દાદીને લેવા.
3 વાગ્યા.
2 વાગ્યા, 3 નથી વાગ્યા. જમવા બમવાનું પત્યું ને મમ્મીએ વાસણ ધોયા, મેં કચરા પોતા કર્યા અને તો એલા કઢાઈ તો ભરાઈ જ દઈ.
ઘડિયાળ બાર કાઢી આરી.
આ રે અહીંયા પડી છે.
કેટલા વાગ્યા? 2 વાગ્યા છે. એમાં પોણી પડ્યું છે એના પર, એના પર પોણી પડ્યું.
ઊંધી ના ચા પડી છે, પાણી નથી.
શેનું પડે? ટપકું પડ્યું, આ પડી ગયું.
2 વાગે લુખવાની હે હજુ.
મેલ દે.
2 વાગી ગયા છે. પપ્પા ગયા છે ગામડે દાદીને લેવા.
3 વાગ્યા.
2 વાગ્યા, 3 નથી વાગ્યા.
પડી રાખે. શું કરી ચૂડા હવે નહીં, મારે બાલ ઝટક્યા હતા.
ધોઈ હા ના તો.
બાલ હશે બધા આવે ને લાગી છે ને.
હા,
બાયડી બોલતી હતી, આ જતી હતી.
ભંગાર આપવાનું.
મજા આવે તો હાલ દેવું. અરે, કપડા બગડતા નહીં. કેટલા બધા કપડા ધોઈ જોઈએ કામ.
આપણે તો થાય, શું કરીએ કે બકા મારા.
બજારમાં જવું પણ હવે ચા બાપી એ બોલાજો, બા બોલાવે જા.
મેહુલભાઈ ખવડાવે. આ મેહુલભાઈ ખવડાવે છે.
આમ આમ કરેલી હવે.
મજામાં?
હા હા, એમાં તારો આલામાં કઈ.
વિડીયો ઉતાર.
હા હા, મમ્મીએ ચા મૂકે છે.
ભાઈ ભાઈ પછી હાવ ત્યાં ઘરી નહીં જતી હો, આ કોક દી ઘરમાં એટલે આવું.
આઈશું આઈશું.
હા, એ તો શરૂઆતમાં આવે હો.
ના ના, તમને લઈ જઈશું.
ના, માર નથી આવું. ત્યાં અમાર ઘર છે બે.
લઈ જવાના હે તમને. હું અને મમ્મી જઈએ છીએ બજારમાં કંઈક શાકભાજી ને એવું બધું લેવા માટે. અને વાગવામાં આવે છે 6, 5, 6 શું 5 વાગ્યા છે. તો ચલો ગાઈસ.
હાલ દે, હાલ પાછી લેવાની. મનસી કરતા ના લીધી.
ઓય.
દીદી ના નતું કીધું, મેલ દે અંદર વાટકી, વાટકી મેલ દે આગળ. બસ બસ બસ. લઈ લો, એક લઈ લો. એ જો લીધી પાછી ભાભી. લા લા લા, મારી પાછી.
ચલો.
હા, ઉતરી.
Bye bye. Bye bye તો કર. ઓય, બાય બાય તો કર. તો ગઈ છે ને, અમે બજારમાં આવી ગયા છીએ. પ્લાસ્ટિક વાળા હોય ને એમને પૂછવાનું. પ્લાસ્ટિકની દુકાને મળી જાય. 12 લીટર કીધી, 12 લીટર. ભાજી લેવા આવી ગયા છીએ. સાડી જોવા ઉભી રહી. ચાલો મમ્મી, જોવા બેસી ગયા છે તરત જ. ગાઈસ, માતાજીના દીવા કરી દીધા છે. અને ગાઈસ, અમે બજારમાંથી ઘરે તો આવી ગયા હતા, કેમ કે રસ્તામાં જ મારો ફોન બંધ થઈ ગયો હતો એટલા માટે.
હવે કચરો ભરી દો, કચરો ભરો.
મમ્મીએ મિક્સ શાક બનાવી દીધું છે. શું મમ્મી? હજુ નાખ્યું નથી. રીંગણા અને બટેકા અને ફુલાવર મિક્સ શાક અને બાજરીના રોટલા.
એટલે બધો કચરો, આ બધું ફરવાનું ઓલા.
શું કહે તું? કચરો ભરું?
ચાલી રહે છે નાનું નાનું કદું ચાર ચાર બનાવી દેવાના આપણે.
ચાલી રહેશે ને?
ચાલી રહે.
આ ઘડિયાળ ને બંધ થઈ ગઈ છે, પાવર નહીં લી.
પાવર
આમ મેં સાફ કરી હતી ને એમાં ને એમાં કંઈક.
આ શું પડ્યું છે આમાં બધું? એ કચરો ભરીને આમાં શું પડ્યું છે?
હવ ઉભી રે ને.
ચાની માથે ના આવે. આ બધું આમાં શું છે?
સામા તો ગઈ છે ને, જમવાનું થઈ ગયું છે.
વજન નથી ખમતું આ.
મને તો લાગે ભૂખ બેસી જઈએ તો. હું કે મમ્મી?
બે જાવ, બે જાવ.
હું તો બેસી ગયો.
મોટો હોય.
તું
આવા દે તું.
તો ગાઈઝ છે ને વાગવામાં છે 9 વાગી ગયા છે. મેં અને ભાઈએ તો જમી લીધું છે અને પપ્પા છે ને હમણાં આવતા હશે દાદીને લઈ. તો મમ્મી અને પપ્પા અને દાદી પછી જમશે, આવશે એટલે. અહીંયા મમ્મી હવે કંઈક કવર બવર ચડાવવાનું કામ કરે છે.
ના ધોઈ ધોઈ રોજ બેસીને ધોઈ ધોઈને બેસીને ચડાવ નવા નવા.
બરાબર.
બે તો પાડી વળી.
કાલ તો આ ધાબળો ધોઈ ના ખાલી.
આવડા બે ધાબળા, એક આ એવું લઈ ધોવાના, બે ધાબળા ઈ બે આ ચાર, કેટલા ધોવાના ખબર હજી તો? આ બધા ધોવાના. બે આ ચાર ને પોચ, પોચ ધોવાના હજી તો.
બ્લેન્કેટ.
પોચ ધોવાના હે. તું ધોઈ ધોઈને એમ
બરાબર છે. તો ગાઈઝ બાને તો આવી ગયા, પપ્પા તો ખાઈને જોબ જતા રહ્યા. તો બા આવી ગયા છે. મમ્મી અને પપ્પા એને બાએ એમને જમી લીધું અને હવે છે ને નહીં.
એ એમને બેઠી.
તો ગાઈઝ કેટલા વાગ્યા છે ખબર છે? 10 વાગ્યા મમ્મી. હા, તો મેં બી અલગ જો ગાઈઝ વાસણ ધોયા, ખાતા પીતા અમને 10 વાગી ગયા છે. તો હે ને હવે પથારી પથારી કરી દઈએ.
લાવે.
હા.
હું તો જાણે.
તો ગાઈઝ અહીંયા છે ને માથામાં નાખવાનું તેલ બનાવીએ છીએ હોમમેડ ઘરે. લાય મમ્મી, આમાં થોડું થોડું એરંડું મિક્સ છે, કસ્ટર્ડ. અને છે ને કાળું થાય ને તો ઘોડી રાખવાનું મમ્મીઓ.